400 રૂપિયામાં, આ વાત હું બધે કહું છું, 400 રૂપિયામાં વેઇટરની નોકરી કરી સાહેબ. 3 વર્ષ સંડાસ બાથરૂમ સાફ કર્યા. મેં તો અમેરિકા જઈને શું કરવા કરવું, હું જ કરો. આ ત્યાં જઈને આ જ કરે છે ને પછી હું સાલા બાટલીઓ લઈને ફરે. બહુ ગંદુ છે સાલા, હું અહીંથી જ ગયો છે તું, હે ને? હું આવે એટલે બાટલીઓ લઈને ફરે. પણ સાહેબ 400 રૂપિયામાં 4000નું કામ કરતો તો બોલો 3600 રૂપિયા માતાજીને ત્યાં જમા થાય કે ના થાય? આજે 3 વર્ષે એટલે 30 વર્ષે ભગવાનને બી જખ મારીને આપવું પડે કે ના આપવું પડે? આપવું પડે. તમને કહું છું, 25,000ની મજૂરી પગાર હોય ને તો 50,000નું કામ કરજો. 25,000માં જે છે ને તો મજૂરી છે, પણ 25,000 ઉપર જે કરો એ ત્યાં જમા થાય છે અને ઈશ્વર એનો બદલો આપે છે, આપે છે ને આપે છે. આપણે કરતા નથી. 25,000માં કેટલું કામ થાય, હરોમી થઈ જઈએ એટલે ભગવાન સમજી જાય ઓને ઓય જ રાખો. મારી હાથેવાળા હજી વેઇટર જ છે, કોઈક જીપો ચલાવે છે અને મારી 2 હોટલ છે. હમણાં અમદાવાદમાં એક હોટલ ચાલુ કરી છે, ટોપ 3માં આવે એવી લાઈન લાગે છે રોજ. ઈશ્વરની કૃપા છે. પણ નક્કી કર્યું કે જે કરવું તે બેસ્ટ કરવું, બેસ્ટ કરવું. અમેરિકામાં તમે 90 વર્ષના માજી મળે ને, બા 95 વર્ષના, ચામડી લટકી ગઈ હોય, કોણના બુટિયા એટલે લટકતા હોય, દાઢી આમ વાળ ના હોય અને લિપસ્ટિક કરીને બા એવા નીકળે, આમ બચી ભરવાનું મન થાય આપણું. અને અહીંયા તો હમણાં પેલા એક વેવણ મને બહાર મળ્યા. મેં કીધું બેન કેમ છો? આમાં તો જીવન પતી ગયું. મેં કીધું બેન ઘેર જઈને પ્લગમાં આંગળી ઘાલ દો, તમે બોજ છો પૃથ્વી ઉપર. અરે તમે અહીં જે બેઠા છો ને, આ દુનિયાના 700 કરોડમાંથી 10% લોકોમાં તમે બધા છો અને આપણે દિવેલ પીધેલા બેહીએ આમ લોટ લગાવીને. અરે એક વાત તમને કહું, આ કોઈ માયનોલાલ નહીં કે તમે તકલીફમાં છો, તમે મુસીબતમાં છો, તમારી પથારી ફરી ગઈ છે અથવા તમારે કોઈ તકલીફ છે, કદી કોઈને કહેતા નહીં. કેમ કે તૂટેલા ઘરની ઈંટોય સાલા લોકો લઈ જાય છે બોસ. તૂટેલા ઘરની ઈંટોય લોકો લઈ જાય છે. લોકો મજા કરશે, અરે મજા છે, જલસા છે, સીધી હોટલાઇન વાત કરવી, વચ્ચે કોઈ દલાલ જોઈએ નહીં. આ પાવર. રાત્રે હુઈ જઈએ તો પથારીમાં એક હળ ના હોવો જોઈએ. અહીંયા બહાર ગાડી પાર્ક કરી તો બિલકુલ સીધી, સ્કૂટર પાર્ક કર્યું સીધું, ઘેર જઈને ચપ્પલ કાઢીએ સીધા, પાકીટમાં 10ની 20ની 50ની 200ની હોય તો 2000ની લાઈન સરજ, ડેબિટ કાર્ડ આધાર ઊંઘમાં નંબર આવે કે આ ડેબિટ કાર્ડ, આ આટલું બેસ્ટ. રાત્રે 12 વાગે સિગ્નલ ના હોય ને તોય સિગ્નલ લઈને નીકળવાનું, પોલીસ ના હોય તોય. અને અહીંયા તો બાપા વરાછામાં તો ઓ પગથી આમ કરે, આમ આમ આમ. અરે ઉપરથી એક દાડ આવ્યો ભાઈ, પુલ પરથી નીચે. જે કરવું તે બેસ્ટ કરવું. મારામારી કરવાની નહીં, પણ થાય તો છોડવાનો નહીં. એ બેસ્ટ કરવાનું. બે ઠોક. હવે ભાઈ અમદાવાદી જેમ નહીં, હું છે બે, હું છે બે. અમારે ત્યાં બધા આવું કરે હો, બે જણા કલાક સુધી બે બે જ કરે છે, અડે નહીં. અને આપણે તો ઝાલાવાડી બે બે હતું કરે, ભાઈ પૂરું કર. જે કરો તે બેસ્ટ કરો. આ સુખી થવાનો પહેલો નિયમ ઈશ્વરે મનુષ્યને. અને ઈશ્વર એટલે ઐશ્વર્ય, અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું જ બેસ્ટ કરો ને એટલે ઉપરવાળો સમજી જાય આ મારી ઓરિજિનલ not છે, હવે આને આપો, જેને તમે નસીબ કહો છો. આજે સાહેબ આપણી ગાડીમાં સહેજ ગાડી ગંદી ના હોવી જોઈએ, આપણા ઘરમાં કોઈ જાળું ના હોવું જોઈએ, આપણા સંડાસ આપણા રસોડાથી ચોખ્ખા હોવા જોઈએ. ખબર જ નથી, ચાલે છે બધું. એક જ વાત છે, જે કરો તે બેસ્ટ કરો. નંબર 2, બીજી વાત. બેટા બધા પાસે પડ્યા જ છે, હાલ રહેવા દો થોડી વાર, રહેવા દો બેટા હમણાં થોડી વાર. મારે પાછું ગોખેલું ભૂલી જવાય, બધા આઘા પાછા થાય ને એટલે મને ભૂલી જવાય ગોખેલું. અને હું તરસ્યો ઊભો, આ વેવાઈઓ બેઠા હોય તો પોણી પીએ થોડું ચાલે. બીજી વાત, પહેલું છે જે કરો તે બેસ્ટ કરો. બીજી વાત છે બધું બેસ્ટ કર્યા પછી ઉપરવાળા પર વિશ્વાસ, ઈશ્વર પર વિશ્વાસ કે હવે એ જે કરશે એ યોગ્ય કરશે. મેં કારખાનું ખોલ્યું, મેં દુકાન ખોલી, મેં સગપણ કર્યું, મેં બધું જોઈને કર્યું, હવે બધું એના હાથમાં છે. કેમ કે ગીતામાં કૃષ્ણ ભગવાન શું કહે છે? કર્મને વાધિકાર, હે મનુષ્ય તું કર્મ કર, ફળની ઈચ્છા રાખીશ નહીં, કેમ કે કર્મ અને ફળ જુદા નથી. પણ આપણે હરામી નંબર 1, પહેલાં ફળ નક્કી કરો પછી કર્મ કરું, પહેલાં પગાર નક્કી કરો પછી કામ કરું, પહેલાં આટલો નફો થાય તો ધંધો કરું. એટલે 90% લોકોનું ધંધો ચાલતો નથી, નોકરીઓમાં મજા નથી, કેમ કે કર્મ એટલું જ કરે છે જેટલું ફળ મળે છે. મારો કૃષ્ણ ભગવાન શું કહે છે? અરે તમે સાંભળો, તમને આવી વાત કોઈ નહીં કે. ત્રણ મુખ્ય ધર્મો છે, ખ્રિશ્ચિયાનિટી, ઇસ્લામ અને સનાતન. ખ્રિશ્ચિયાનિટીમાં જીસસ ક્રાઇસ્ટ શું કહે છે ખબર છે? હું ઈશ્વરનો પુત્ર છું. શું કહે છે? હું ઈશ્વરનો પુત્ર છું. મોહમ્મદ પૈગંબર શું કહે છે? હું ઈશ્વરનો સંદેશાવાહક છું. મારો કૃષ્ણ કહે છે કે હું ભગવાન છું, બધું છોડીને મારા શરણે આવ. આ સંસ્કૃતિવાળા આપણે. અને એ એમ કહે છે કે તું કર્મ કર, ફળની ઈચ્છા રાખીશ નહીં. 400 રૂપિયામાં વેટરની નોકરી કરી સાહેબ, સંડાસ બાથરૂમ સાફ કર્યા, મર્સિડીઝ તો સપનામાં, સ્કૂટર એ સપનામાં નથી આવ્યું, પણ બધું જ આપ્યું. હમ તો ચલતે ગયે કારવા બનતા ગયા. તમને એમ થાય કેવી રીતે?